તહેવારોની સિઝન પહેલા જ સોનામાં તેજી જોવા મળી રહી છે. છેલ્લા એક વર્ષથી સતત વધતા ભાવને કારણે હવે તોલાનો ભાવ 1.26 લાખ સુધી પહોંચી ગયો છે. આ વધારાની સીધી અસર હવે ગ્રાહકોના ખરીદીના વલણ પર પડી રહી છે. લોકો હવે સોનાની જગ્યાએ ચાંદીના દાગીના તરફ વળી રહ્યા છે. લોકો હવે સોનાની જગ્યાએ ચાંદીના દાગીના તરફ વળી રહ્યા છે. ચાંદીના દાગીનાની માંગમાં સરેરાશ 40% સુધીનો વધારો નોંધાયો છે. સુરતના અનેક જ્વેલર્સ પાસે ચાંદીની અછત સર્જાઈ છે અને નવા સ્ટોકની રાહ જોવી પડી રહી છે. કેટલીક જગ્યાએ બુલિયન વેપારીઓએ ચાંદીના ભાવમાં 10થી 20% સુધીનો વધારો કર્યો છે. જ્વેલર્સ જણાવે છે કે હવે લોકો સોનાની જગ્યાએ ચાંદીના દાગીના પસંદ કરી રહ્યા છે. ખાસ કરીને એવા દાગીના જેમાં સોનાનો ગ્લેર ચડાવીને સોનાના જેવા દેખાતા દાગીના તૈયાર થાય છે. આવા દાગીના બજેટ ફ્રેન્ડલી ગણાય છે. ચાંદીમાં તૈયાર થનારા નવા પેટર્ન અને આધુનિક ડિઝાઇનને કારણે ચાંદી હવે ગ્રાહકોની પહેલી પસંદ બની રહી છે. ખાસ કરીને સિક્કા અને બિસ્કિટની માંગમાં પણ વધારો નોંધાયો છે.
મારું નામ ધર્મેશભાઈ ચોરવડિયા છે. અત્યારે સમય ગોલ્ડ માર્કેટ અને ચાંદીમાં છેલ્લા 6 મહિનાથી માર્કેટમાં એટલો બધો ઉછાળો આવ્યો છે, જેની અંદર સોનાની અંદર 60થી 70% સોનાનો ભાવ જે પ્લસ થઈ ગયો છે. તો અત્યારના બજેટમાં જે નાના માણસો, મધ્યમ વર્ગ હોય છે, એના માટે સોનું લેવું બહુ મુશ્કેલી પડી રહી છે. તો એના કોન્સેપ્ટમાં અત્યારે લોકો ચાંદીના દાગીના ખરીદી રહ્યા છે. ચાંદીમાં ગવર્મેન્ટે ઓગસ્ટ મહિનાની અંદર HUID hallmark pass કરી દીધો છે કે હવે ચાંદી જે છે, જે પહેલાં ટચવાળા જે આવતા 40થી 50%, એ હવે 925 હોલમાર્કવાળા ચાંદી આવે છે. તો જનરલી કેવું છે કે અત્યારે જે ચાંદીના દાગીના જે છે, એ દાગીનાની અંદર આપણે ગોલ્ડ મેલ્ટિંગ ઉપર ગ્લેબ ચડાવી અને દાગીના સોના જેવા જ કરી આપી અને સસ્તા બજેટમાં લોકો પોતાના લગ્ન પ્રસંગની અંદર પોતાના જ બજેટની અંદર દાગીના રાખીને પ્રસંગ પૂરો કરતા હોય છે. તો અત્યારે છેલ્લા તમે 1થી 2 મહિનાની અંદર સોનાનો ભાવ એટલો બધો પ્લસ થઈ ગયો છે, તો અત્યારે જનરલી માર્કેટની અંદર સોનાની જગ્યાએ ચાંદીના દાગીના લઈ લોકો પ્રસંગ પૂરો કરવા માટે બજેટમાં આપણે દાગીના ખરીદી કરે છે. જે દાગીનામાં અત્યારે તમે લેટેસ્ટ 925 ચાંદી પૂરેપૂરું આવે છે, એ કમ્પલસરી એનો HUID hallmark પણ હોય છે સોનાની જેમ, અને એની અંદર તમને પૂરી વેરાયટી મળે છે. ધારો કે ચાંદીના દાગીનામાં નેકલેસ હોય, વોચ હોય, જેન્ટ્સ માટે ગ્લાસ છે આપણી ત્યાં, પછી ત્યાર પછી રિંગ, બુટી, પેન્ડલ છે, બધી વસ્તુ ટોટલી, હાર પણ અત્યારે સોનાના ગ્લેબ્સવાળા ચડાવીને ચાંદીના દાગીનામાં અમે વેચાણ કરી રહ્યા છીએ.
પહેલાં કરતાં લોકોને સોના કરતાં ચાંદીમાં કેટલું?
પહેલાં જનરલી કહું તો ચાંદીમાં કોઈને એનું વેલ્યુએશન નહોતી ખબર. ધારો કે ચાંદીના ભાવ જે પ્રમાણે હતા એ પ્રમાણે એનો જે આપણે સોના કેમ ગણતા હતા, અત્યારે ચાંદીના ભાવ પણ પ્લસ થઈ ગયા છે, એટલે એની રિસેલ વેલ્યુ પણ લોકોને ખબર પડવા મળી છે કે ચાંદીમાં આપણને રિસેલ વેલ્યુમાં આપણને પૈસા મળે છે. તો તેથી અત્યારે ગ્રોથ આપણે કરવી તો ચાંદી જે પ્રમાણે વેચાણ થતું એની જગ્યાએ 50% પ્લસ થઈ ગયેલું છે દાગીના.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.